અમરેલી જિલ્લાનાજાફરાબાદ ટાઉન પોલીસ દ્વારા બંદર ચોક છાપરી ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ પીઆઈ ભાસ્કર દ્વારા વ્યાસખોરી નાબૂદી અભિયાન અંતર્ગત લોક દરબાર યોજાયો હતો. લોક દરબારમાં જાફરાબાદના તમામ સમાજના આગેવાનો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સરકાર દ્વારા નવા ત્રણ કાયદાઓ લાવવામાં આવ્યા છે તેના વિશે પણ વિસ્તૃત પીઆઈ દ્વારા માહિતી આપી હતી. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ.
છે કે આપણે સરકાર દ્વારા હમણાં જે વ્યાજ વટાવવાનું, તમને ખબર જ છે, ન્યૂઝમાં સાંભળતા હશો કે જે વ્યાજ વટાવના કારણે ઘણા માણસો એનો ભોગ બને છે અને ઘણા માણસો એ બાબતે આર્થિક તંગીના કારણે સુસાઇડ કરતા હોય છે, ઘણા એવા બનાવ બનતા હોય છે. તો એવા આપણા વિસ્તારની અંદર એવું કાંઈ પણ ધ્યાનમાં આવે કે વ્યાજના કારણે કોઈ માણસ દબાઈ ગયો હોય અથવા કોઈ વધારે વ્યાજ ઉઘરાવતો અથવા ગેરકાયદેસર કોઈ પણ નાણાં ધીરતો હોય, તો એના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટે થઈને સરકારે આપણને એક મહિનાની ડ્રાઈવ આપેલી છે. એક મહિના સુધી સતત આપણે એ બેઝ ઉપર કામ કરવાનું છે કે એના કારણે જે નાણાં ધીરનાર છે, જે વગર લાયસન્સવાળા છે અને જે પોતાના પોતાના અંગત સ્વાર્થ માટે થઈ અને નાણાં આપતા હોય છે બધાને પબ્લિકને, અને જેના કારણે પબ્લિક આ જે કાયદો બને એની અંદર લીગલ કાયદેસર ગણી લેવામાં આવ્યું છે. એટલે હવે જે છે પુરાવા છે, જે ઇલેક્ટ્રોનિક પુરાવા છે એને કાયદેસર ગણી લેવામાં આવ્યા છે. સૌથી વધારે બીએનએસએસની અંદર આ જે ટેકનોલોજી છે એનો ઉપયોગ વધારે લેવામાં આવ્યું છે અને ટેકનોલોજીને અંદર ઇન્વોલ્વ કરી અને એની જે પ્રોસિજર છે ફાસ્ટ થાય અને કોર્ટોનું કામ, પોલીસનું કામ વધારે સ્પીડમાં થાય એવી રીતે આ જે સંહિતા છે એની અંદર સંકલન કર્યું હતું. એની અંદર તો બેંકવાળાને પણ સાથમાં રાખ્યા હતા સાહેબે કે ભાઈ બેંક તમને કેટલો કેટલો લોન આપી શકે છે, અથવા તમારે કાંઈ પણ કામ કરવું તો બેંક તમને બહુ ઓછા ડોક્યુમેન્ટ્સની અંદર તમને વધારે લોન આપી અને તમને મદદરૂપ, આર્થિક મદદરૂપ થઈ શકે છે. એ રીતે આપણા વિસ્તારની અંદર પણ આ બાબતે બિલકુલ સરકાર તરફથી અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી બિલકુલ અમે સ્ટ્રિક્ટ છીએ કે નાણાં ધીરનારનો લાયસન્સ વગર કોઈ પણ વ્યાજનો ધંધો કરશે એના વિરુદ્ધ બિલકુલ કડક કાર્યવાહી કરવામાં આવશે, એમાં કોઈ એક્સક્યુઝ નહીં.
તમે વિસ્તારમાં જાઓ, તમારા ગામમાં જાઓ, જ્યાં પણ જાઓ, કોઈ પણ એવું તમને ધ્યાનમાં આવે કે આમણે મોટા ઊંચા વ્યાજ અથવા વ્યાજ ઉપર પૈસા આપી અને કોઈ માણસોને કનડ કરે છે અથવા કોઈ માણસોને એના કારણે આર્થિક નુકસાન થાય છે અને આર્થિક જે નુકસાનીના કારણે એ માણસ બહુ દુઃખી થતો હોય છે, એ માણસનો પરિવાર દુઃખી થતો હોય, તેના વિરુદ્ધ બિલકુલ કડક કાર્યવાહી કરવામાં આવશે.